નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, પ્રકરણ 3, ધાતુઓ અને અધાતુઓ. વિદ્યાર્થી મિત્રો, ધાતુઓ પાણી સાથેની પ્રક્રિયા આપણે જોઈએ. ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરી ધાતુ ઓક્સાઇડ બનાવે છે તથા હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. ધાતુ વત્તા પાણી મળે શું આપણને વિદ્યાર્થી મિત્રો? ધાતુ ઓક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ. ધાતુ ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય થઈ ધાતુ હાઇડ્રોક્સાઇડ બનાવે છે. ધાતુ ઓક્સાઇડ વત્તા પાણી મળે શું આપણને? ધાતુ હાઇડ્રોક્સાઇડ એટલે કે બેઝિક દ્રાવણ મળશે. પોટેશિયમ અને સોડિયમ ધાતુઓ ઠંડા પાણી સાથે તીવ્ર રીતે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે, જે તરત જ સળગી ઉઠે છે, કારણ કે આ પ્રક્રિયા કેવી છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. વિદ્યાર્થી મિત્રો, આનો પ્રયોગ આપણે પ્રયોગશાળામાં કરીશું. પોટેશિયમ કે પાણી સાથે એટલે કે H2O સાથે પ્રક્રિયા કરે, મળે શું આપણને? KOH એટલે કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, હાઇડ્રોજન વાયુ અને ઉષ્મા ઉર્જા મુક્ત થશે. એવી રીતે સોડિયમ Na પાણી સાથે પ્રક્રિયા કરે એટલે મળશે આપણને સોડિયમ હાઇડ્રોક્સાઇડ, NaOH મળશે, હાઇડ્રોજન વાયુ મુક્ત થશે અને ઉષ્મા ઉર્જા આપશે આપણને. અહીંયા વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક સમીકરણમાં સહગુણકો લખેલા છે. એ સમીકરણને સંતુલિત કરવા માટે લખેલા છે. એ અગાઉના લેક્ચરમાં આપણે શીખી ગયા છીએ. કેલ્શિયમની પાણી સાથેની પ્રક્રિયા ઓછી તીવ્ર હોય છે. પરિણામે ઉત્પન્ન થતી ઉષ્મા હાઇડ્રોજન માટે આગ પકડવા માટે પૂરતી હોતી નથી. Ca plus twice H2O મળે શું આપણને? CaOH twice એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ. અહીં કેલ્શિયમ સપાટી પર તરી આવે છે, કારણ કે ઉદ્ભવતા હાઇડ્રોજન વાયુના પરપોટા ધાતુની સપાટી પર ચીપકે છે અને ધાતુ છે એ પાણીની સપાટી ઉપર તરે છે. મેગ્નેશિયમ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરતી નથી, પરંતુ તે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરીને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોજન બનાવે છે. Mg plus H2 MgOH twice અને H2 વાયુ મુક્ત થશે. અહીં મેગ્નેશિયમ પણ તરવાની શરૂઆત કરે છે, કારણ કે ઉદ્ભવતા હાઇડ્રોજન વાયુના પરપોટા ધાતુની સપાટી પર ચીપકે છે. વિદ્યાર્થી મિત્રો, આપણને એવો પ્રશ્ન પૂછી શકે કે મેગ્નેશિયમની પાણી સાથેની પ્રક્રિયા કરાવવાથી મેગ્નેશિયમ ધાતુ છે એ પાણી ઉપર શા માટે તરી આવે છે? વૈજ્ઞાનિક કારણો આપો, એવો આપણને પ્રશ્ન પૂછી શકે, તો તમને આવડી જ જાય.
એલ્યુમિનિયમ, લોખંડ અને ઝીંક ધાતુઓ ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી, પરંતુ તેઓ પાણીની બાષ્પ સાથે પ્રક્રિયા કરી ધાતુ ઓક્સાઇડ અને હાઇડ્રોજન બનાવે છે. Al plus H2O Al2O3 અને H2 એટલે કે હાઇડ્રોજન વાયુ મુક્ત કરશે. ફેરિક H2O, બાજુમાં વિદ્યાર્થી મિત્રો જો જી લખેલો છે, એનો અર્થ એમ થાય કે પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરે છે. મળશે શું આપણને? Fe3O4 plus H2. સીસુ, કોપર, ચાંદી અને સોનું જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી. મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝીંક અને લોખંડની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાના સમતોલિત સમીકરણો જોઈએ વિદ્યાર્થી મિત્રો. Mg plus H2O મળે શું આપણને? MgSO4 અને હાઇડ્રોજન વાયુ મુક્ત થશે. એવી જ રીતે એલ્યુમિનિયમ Al plus H2SO4 મળશે શું આપણને? Al2SO4 3 plus 3H2 એટલે હાઇડ્રોજન વાયુ મુક્ત થશે. ઝીંક સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરે એટલે ઝીંક સલ્ફેટ અને હાઇડ્રોજન વાયુ મળશે. ફેરિક સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરે એટલે ફેરિક સલ્ફેટ અને હાઇડ્રોજન વાયુ મળશે. કઈ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી નથી? શા માટે? આવો એક પ્રશ્ન આપણને વિદ્યાર્થી મિત્રો પાઠ્યપુસ્તકમાં આપેલો છે. એલ્યુમિનિયમ અને ક્રોમિયમ ધાતુ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરતી નથી, કારણ કે નાઇટ્રિક એસિડ HNO3 એ પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી. વિદ્યાર્થી મિત્રો, આ ખાસ નોંધી લેજો કે નાઇટ્રિક એસિડ છે એ કેવો છે? પ્રબળ ઓક્સિડેશન કરતા. તે H2 વાયુનું પાણીમાં ઓક્સિડેશન કરે છે, એટલે હાઇડ્રોજનનું ઓક્સિજનમાં સાથે પ્રક્રિયા થઈ અને પાણી બનાવે અને પોતે પણ નાઇટ્રોજન ઓક્સાઇડ N2O, NO કે NO3માં રિડક્શન પામે છે. મેગ્નેશિયમ અને મેંગેનીઝ ધાતુઓ ખૂબ જ મંદ નાઇટ્રિક એસિડ સાથે હાઇડ્રોજન વાયુ મુક્ત કરશે. Mg plus twice NO3 મળશે શું આપણને વિદ્યાર્થી મિત્રો? MgNO3 twice plus H2. એવી જ રીતે Mn plus HNO3 મળશે શું વિદ્યાર્થી મિત્રો? MnNO3 twice plus H2.
ધાતુની નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયા જોઈએ. ધાતુની નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયાથી કઈ નિપજ મળશે તેનો આધાર ધાતુના પ્રમાણ તથા એસિડની પ્રબળતા પર રહેલો હોય છે. જેમ કે ધાતુની મંદ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા થતાં ધાતુના નાઇટ્રેટ ક્ષાર તથા NO કે N2O વાયુ ઉત્પન્ન થશે, પરંતુ ધાતુની સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયા થતાં ધાતુના નાઇટ્રેટ ક્ષાર તથા NO2 વાયુ ઉત્પન્ન થાય છે. ઉદાહરણ જોઈએ વિદ્યાર્થી મિત્રો, કોપરને મંદ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરાવીએ તો કોપરનો ક્ષાર CuNO3 twice N2O વાયુ ઉત્પન્ન થશે અને પાણી. પણ જો 10થી 30% સાંદ્ર નાઇટ્રિક એસિડ હોય તો કોપરનો ક્ષાર તો મળે જ છે, પણ એનો વાયુ મુક્ત થશે. એવી જ રીતે વધુ સાંદ્ર જો નાઇટ્રિક એસિડ સાથે કોપરની પ્રક્રિયા કરવામાં આવે તો NO2 વાયુ ઉત્પન્ન થાય છે. કોપર ધાતુ ખૂબ જ ઓછી સક્રિય ધાતુ હોવાથી તે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતી નથી. આથી તે H2 વાયુના પરપોટા આપતું નથી અને તાપમાનમાં કોઈ ફેરફાર થતો નથી. મેગ્નેશિયમ ધાતુની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયાની પ્રતિક્રિયાત્મકતા સૌથી વધુ છે. મેગ્નેશિયમ વધુ સક્રિય ધાતુ હોવાથી તે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરી H2 વાયુ ઉત્પન્ન કરે છે. આથી વધુ પ્રમાણમાં પરપોટા ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા દરમિયાન વધુ ઉષ્મા ઉત્પન્ન થાય છે. આથી કહી શકાય કે મેગ્નેશિયમની પ્રતિક્રિયાત્મકતા સૌથી વધુ છે. એક્વારિઝિયા: સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ અને સાંદ્ર નાઇટ્રિક એસિડનું કદથી 3:1 પ્રમાણ ધરાવતા તાજા મિશ્રણને એક્વારિઝિયા એટલે કે રોહેલ પાણી અલ્મરાજ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આની અંદર સોનું છે એ ઓગળી શકે છે. એક્વારિઝિયા એ પ્રબળ ક્ષારીય ધુમાયમાન પ્રવાહી છે. એક્વારિઝિયા પ્રમાણમાં સોના તેમજ પ્લેટિનમ જેવી ઉમદા ધાતુઓ ઓગળી શકે છે. માટે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, ઘણા છેતરવાવાળા જે સોનાના આભૂષણોને ચમકતા બનાવવાની આપણને લાલચ આપી અને આવા દ્રાવણની અંદર આપણા આભૂષણો છે એ અંદર ડૂબાડી અને બહાર કાઢી ઘણું બધું સોનું કાઢી લેતા હોય છે. માટે ખાસ ધ્યાન રાખજો, એ એક્વારિઝિયા એ હાઇડ્રોક્લોરિક એસિડ અને નાઇટ્રિક એસિડ બંને સાંદ્રનું પ્રમાણ છે 3:1. એને શું કહેવામાં આવે? એક્વારિઝિયા કહેવામાં આવે છે. વિસ્થાપન પ્રક્રિયા, જે પ્રક્રિયામાં વધુ સક્રિય ધાતુ તેનાથી ઓછી સક્રિય ધાતુને તેના સંયોજનના દ્રાવણમાંથી કે પીગળેલ સ્વરૂપમાંથી વિસ્થાપિત કરે તો તેવી પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહેવામાં આવે છે. ફેરિક અને કોપર જેવી, કોપર પૈકી એફી છે એ વધુ પ્રતિક્રિયાત્મકતા છે એની, કારણ કે કોપર કરતાં ફેરિક વધુ સક્રિય ધાતુ છે, એટલા માટે ફેરિક ઉપર કોપરનું પડ આપણે લગાવી શકીએ. સક્રિયતા શ્રેણી, જુદી જુદી ધાતુઓને તેમની સક્રિયતાના ઘટતા ક્રમમાં ગોઠવતા બનતી શ્રેણીને સક્રિયતા શ્રેણી કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સક્રિયતા શ્રેણી આપી છે, ખાસ આપણે આને યાદ રાખવાની છે. Potassium, sodium, calcium, magnesium, aluminium, zinc, ferric, lead, hydrogen, copper, mercury, silver અને ગોલ્ડ. સૌથી વધુ પ્રતિક્રિયાત્મકતા અને સૌથી ઓછી પ્રતિક્રિયાત્મકતાની જે આખી શ્રેણી છે એને સક્રિયતા શ્રેણી કહેવામાં આવે છે. આ તમારે યાદ રાખવાની છે વિદ્યાર્થી મિત્રો. તો ચાલો, નેક્સ્ટ પીરિયડમાં વધુ આપણે માહિતી મેળવશું. આવજો, નમસ્કાર.